જે રીતે પોલીસની સાથે આવ્યા, પોલીસે સુરક્ષા આપી, પછી એની પાસે પોતાના બાઉન્સર્સ હતા, આ બધું તામજામ ને તાહિરા થઈને આવ્યા. કાળી બ્લેક કલરની ઈ ગાડીમાં આવ્યા સ્કોર્પિયોમાં, જેમાં નંબર એ નહોતા, એને પાછા બ્લેક કલરના કાચ પણ હતા. પોલીસે પહેલા તો એ નોંધ કરવી જોઈએ ને, એની સામે ગુનો નોંધાવવો જોઈએ. એક તો નંબર વગરની કાર છે, વળી પાછા બ્લેકમાં તમે કાચમાં કલર નાખેલા છે, એ બધું છે, એ પણ છોડો. એનો અર્થ એમ છે કે તમે પહેલેથી જ, હા, બીજા બધાના મુશ્કેલીથી તમે લોકો એને છાવરવા માટે થઈને આ કર્યું હોય એ સમજી શકાય, પણ આમ ભલે વિડીયોગ્રાફીની મનાઈ હોય, પણ જલારામ બાપાને ત્યાં આવીને રીતસર નતમસ્તક થાય એવી તસવીર જે કહેવાય એ પ્રગટ થવા દેવી જોઈતી હતી. ત્યાં જઈને સંભવ છે કે એને ઊભા ઊભા આવી રીતે કહી લીધું આઈ એમ સોરી, તો શું, એના જેવું. એટલે મૂળ વાત તો એ છે, મન વચન કર્મથી એને એમ થવું જોઈએ કે હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું, તો એમાં પાપી જે છે ડૂબકી દઈને પુણ્યશાળી બને. એ પશ્ચાતાપ જે છે એ ક્યાં? એટલે ખેર હવે રઘુવંશી સમાજને એ માન્ય હશે અથવા તો રઘુરામ બાપાએ પણ માની લીધું હોય તો આપણે ઈચ્છીએ કે એક વિવાદ ખતમ થાય, પણ આ વિવાદ અલ્પવિરામ છે. એના તરફથી એમ કહેવડાવવામાં આવવું હોવું જોઈએ એની વડતાલ ગાદી તરફથી કે આજ પછી જ્ઞાન પ્રકાશ નહીં, કોઈ પણ અમારી ગાદીની સાથે સંકળાયેલા કોઈ પણ સાધુ સંત જે છે એ કેવળ જલારામ બાપાની સનાતન ધર્મના કોઈ પણ દેવી દેવતા વિશે લેશ માત્ર આવી રીતે કોઈ પણ પ્રકારની વાતો નહીં કરે, એવી પણ એક લેખિત બાંયધરી આપવી જોઈતી હતી ને આ લોકોએ લેવી જોઈતી હતી. ખાલી માથું નમાવી જાય તો તમને હું ઝાપટ મારું વળી પાછા પગે લાગી જાઉં, ઝાપટ મારું પગે લાગી જાઉં, એના જેવી વાત છે. કારણ કે હજી એ પૂરું નથી થયું ત્યાં બીજા વિડીયો તો બે આવી જ ગયા છે બહાર, આપણે જાણીએ છીએ. ચારણાઈ ઉપર ને આવ્યા છે, પછી એની માફી માગી લીધી, વળી પાછું બીજાની આવી છે, એની પણ માફી માગી લીધી. તો આ તો એક જાતની સાજિશ છે સાહેબ. અને એને ખબર છે કે આ સમાજને આપણે જે બી વાવવા છે એ વાવી દ્યો, પછી માફી માગી લીધી બધા આપણને છોડી દે એમ છે. હવે એ તો જેને અનુકૂળ પડે એને આપણે ઈચ્છીએ ખરા કે વિવાદ સમે, પણ વિવાદ એવી રીતે સમવો જોઈએ જેથી કરીને બંને પક્ષના લોકોને સંતુષ્ટ થાય અને ભવિષ્યમાં કોઈ એવી ગુસ્તાખી ન કરે. આ તો એક કાંકરી ચાળો છે કાયદેસરનો. તમારે બોલવું પછી માફી માંગી લે બોલ, કારણ કે બોલેલું તો હવે આખા બ્રહ્માંડમાં પ્રસરી ગયું. માફીનું જે આવે તે, જે નવી પેઢીએ સાંભળી લીધું છે કે સહજાનંદ સ્વામી મહારાજે સર્વોપરી છે, બાકી બધા ભગવાન જે છે એ બધા સમજ્યા જેવા છે, એના મનમાં તો આ બીજ આરોપાઈ ગયું ને. આજથી 50 વર્ષ પછી એ બાળકને તમે પૂછશો તો એ કહેશે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ એવું ઇત્યાદિ કાંઈ નહીં, એ બધી કલ્પના છે. હા, સહજાનંદ સ્વામી મહારાજ શ્રેષ્ઠ છે.
તો સનાતન ધર્મના કોઈ પણ દેવી દેવતાને માનનારા લોકોએ ક્યારેય નથી કીધું કે સહજાનંદ સ્વામી મહારાજ જે છે એ ભગવાન નથી, જે કઈ હોય તે ક્યારેય કીધું નથી. દરેક પોતપોતાની માન્યતા પ્રમાણે ભલે ગમે એને માને. કેટલાક તો શાસ્ત્રમાં નથી, એને આપણે દશામાંથી માંડીને મેરડીમાંથી માંડીને સંતોષીમાં સુધીના છે, તો લોકો માને જ છે. તો એ હોય કે ન હોય એ શ્રદ્ધાનો વિષય છે. પણ આ રીતે નાટ્યાત્મક રીતે એનું આવવું અને કોઈ મહાન સંતોને 5 જણાને બેસાડવા જોઈએ, મોરારી બાપુ જેવા હોય કે રમેશ ઓઝા જેવા હોય કે રઘુરામ બાપા જેવા હોય કે જલારામ બાપાની ગાદી ઉપર બેસાડવા જોઈએ અને સત્તાવાર રીતે એને નતમસ્તક થયા એવો ફોટો બહાર પાડવો જોઈએ અને એક લેખિત બાહેંધરી આપવી જોઈએ કે અમે આ ભવિષ્યમાં આવી ગુસ્તાખી નહીં કરીએ. તો મારી દ્રષ્ટિએ આ ઉત્તમ ગણાય. પણ સમાજને એટલે કે રઘુવંશી સમાજને જો ગમ્યું રૂજુ હોય ને રઘુરામ બાપાને ગમી રૂજુ હોય તો સારી વાત છે, વાત થાય પૂરી, બરાબર છે. હાલ તુરંત એને, કારણ કે આપણે ચિનગારીમાં માનતા નથી, પણ હું એમ માનું છું કે આજીવન શાંતિ હોવી જોઈએ. તમે છણકા કરીને જાઓ, આ તો ભારેલા અગ્નિ જેવું છે, વળી ફૂંક મારો ધુવાડો થાય ને વળી પાછું આગ પ્રગટે, એની કોઈ મતલબ નહીં, એવી વાત આપણી છે.